હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે ત્યારે સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા સ્થિત નેચર પાર્કમાં પક્ષીઓ અને પ્રાણીઓને ઠંડીથી બચાવવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. જો કે દિવસે ઠંડી ઓછી હોય છે, પરંતુ રાત્રિ દરમિયાન ઠંડા પવનો ફૂંકાતા હોય છે. પ્રાણીઓના રક્ષણ માટે આ આયોજન કરાયું છે. નેચર પાર્કના વહીવટી તંત્ર દ્વારા વાઘ, સિંહ, દીપડા અને રીંછ જેવા મોટા પ્રાણીઓના પાંજરા પાસે રાત્રિ દરમિયાન હીટર મૂકવામાં આવ્યા, જેથી તેમને ઠંડીથી રક્ષણ મળી શકે. આ ઉપરાંત પક્ષીઓને ઠંડીથી બચાવવા માટે તેમના પાંજરામાં સો વોલ્ટના ઇલેક્ટ્રિક બલ્બ પણ લગાવવામાં આવ્યા છે. જ્યારે હરણ જેવા અન્ય પ્રાણીઓ માટે તેમના મેદાનમાં રાત્રિના સમયે તાપણા કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
હું doctor Rajesh Patel, in charge superintendent, Sarthana nature park, Surat મહાનગરપાલિકા. સરથાણા નેચર પાર્કમાં જે કેપ્ટિવિટીમાં આપણે પ્રાણીઓ પક્ષીઓ રાખેલા છે, એ લોકોને એડવર્સ વેધરમાં કોઈ આડઅસર નહીં થાય એ માટે આપણે દર વર્ષે વ્યવસ્થા કરતા હોઈએ છીએ. અને શિયાળાની ઋતુમાં ખાસ કરીને જે રાત્રિ દરમિયાન વાતાવરણમાં ઠંડકનું પ્રમાણ વધતું હોય છે, એ દરમિયાન જે ઠંડીથી આડઅસર ના થાય એ માટે આપણે જે પ્રાણીઓ પક્ષીઓને છે એને હૂંફાળા રાખવા માટે વ્યવસ્થા કરીએ છીએ. આ વર્ષે પણ દર વર્ષની જેમ આપણે વાઘ, સિંહ, દીપડા, રીંછ ના જે પાંજરા છે એમાં નાઇટ અવરમાં નાઇટ શેલ્ટરમાં આપણે હીટર લગાવેલા છે, જેના લીધે એનું નાઇટ શેલ્ટરનું જે ટેમ્પરેચર છે મેન્ટેન રહે અને વધારે કંઈ ઠંડીથી પ્રાણીઓ પક્ષીઓને આડઅસર નહીં થાય. એવી જ રીતે જે પક્ષીઓના પાંજરા છે એમાં સો સો વોલ્ટના લેમ્પ લગાવેલા છે, જેથી રાત્રિ દરમિયાન હૂંફાળી જગ્યા એ કોર્નર પર એમને મળી રહે અને પક્ષીને વધારે ઠંડીની અસર લાગે તો ત્યાં જઈને પોતાના શરીરને વાર્મ રાખી શકે. જે હરણ અને બીજા જે પાંજરા છે એમાં ઓપન યાર્ડમાં આપણે લાકડા સળગાવી અને તાપણું કરતા હોય છે, જેથી રાત્રિ દરમિયાન વધારે ઠંડીના ટાઈમમાં એની આસપાસ બેસીને એ લોકો પોતાના શરીરને હૂંફાળું રાખી શકે. જનરલી જે પ્રાણીઓ પક્ષીઓ અને માણસોમાં બી કુદરતી એવી વ્યવસ્થા હોય છે કે શિયાળા દરમિયાન એમનો ખોરાક વધતો હોય છે, એના લીધે જે ફેટનિંગ થતું હોય છે બોડીમાં, એના લીધે જે વધારે ઠંડી છે એનાથી નેચરલ પણ શરીરને પ્રોટેક્શન મળે છે. એને ધ્યાનમાં રાખીને અત્યારે પણ જે પ્રાણીઓ પક્ષીઓનો ખોરાક છે એ આપણે દર વર્ષે પ્લસ માઇનસ કરતા હોય છે. શિયાળામાં એ લોકોનો દસેક ટકા ખોરાક વધતો હોય છે, એ પ્રમાણેના ખોરાકનું પ્રમાણ પણ વધારવામાં આવે છે. તદુપરાંત પ્રિવેન્ટિવ મેજર્સમાં જરૂર પડે એને પાણીમાં કે ખોરાકમાં એન્ટીબાયોટિકનો કોર્સ બી કરવામાં આવે છે, જેથી વધારે ઠંડીના કારણે ન્યુમોનિયા કે એવી કોઈ આડઅસર એને શરીર હેલ્થ પર ના થાય.